જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરશું પાળિયાદના ઠાકર એટલે કે વિહળાનાથની જગ્યા વિશે. આ જગ્યા paliyad ગામમાં આવેલ છે, botad જિલ્લો. પૂજ્ય વિસામણ બાપુ જન્મે કાઠી હતા. પિતા પાતામણ અને માતા રાણબાઈમાં હતા. શરૂઆતમાં તેઓ બોટાદના તુફણિયામાં નિવાસ કરતા. નજીકના ડુંગર ઉપર એક સંત રહેતા, ચંદનનાથ બાપુ. પાતામણ રોજ ગાયનું દૂધ લઈ આ સંત પાસે જતા. એક દિવસે સંતે કહ્યું, પાતામણ, કાલે આવો ત્યારે સાથે ચોખા અને સાકર લઈને આવજો. સવાર પડતા પાતામણ ચંદનનાથ પાસે દૂધ, ચોખા અને સાકર લઈને જાય છે. સંત તેમાંથી ખીર બનાવે છે અને કહે છે કે પાતામણ, હું તમારી વ્યથા સમજી ગયો છું. જાઓ, આ ખીર તમે બંને પતિ પત્ની આરોગજો. તમારે ત્યાં પુત્ર જન્મ થશે અને આ પુત્ર રણુજાના રાજા રામાપીરનો જ અવતાર હશે અને કાલ સવારનો સૂરજ ઉગે ત્યારે ધૂફણિયા મૂકીને જ્યાં સૂરજ આથમે ત્યાં જઈને તમારો નિવાસ કરજો. પાતામણ સવાર પડતા જ નીકળી જાય છે. જ્યાં સૂરજ આથમે છે ત્યાં નિવાસ કરે છે. આ જ જગ્યા આજનું paliyad. ત્યારે પાળિયાદના મોભી રામ ખાચર હતા. તેમણે પાતામણને મળી અને રહેવાની સુવિધા કરી આપી. સમય વીતતા વસંત પંચમીના રોજ પાતામણને ત્યાં રણુજાના રાજા રામાપીરનો જન્મ થાય છે. હરખની હેલી ચારે બાજુ ફેલાઈ જાય છે. તેમનું નામ વિસામણ પાડવામાં આવ્યું. આ જ વિસામણ ઉપર સંત કૃપા થતાં મોટા થઈને વિસામણ ભગત તરીકે ઓળખાયા. વિસામણ બાપુએ અનેક પરચા પૂરા પાડ્યા છે. આજે paliyad વિસામણ બાપુની જગ્યા તરીકે જ પ્રખ્યાત છે. વિસામણ બાપુએ સદાવ્રત ચાલુ કરેલ. ઠાકરનો પ્રસાદ બધાને મળે તે હેતુથી આજે પણ અહીંથી કોઈ ભૂખ્યું જતું નથી. સમય જતાં ભાદરવા સુદ અગિયારસ 1885માં તેમનું સ્વધામ ગમન કર્યું. 1889માં અહીં રામ લક્ષ્મણ જાનકીનું મંદિર બંધાવ્યું, પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ગાદી પર પૂજ્ય મોટા ઉનડ બાપુ આવ્યા. ત્યારબાદ ગાદી પરંપરા મુજબ દાદા બાપુ પણ આવ્યા અને જગ્યાનો વિકાસ થયો. ઉનડ બાપુના સુપુત્ર એટલે કે amrabapu સમય જતાં ગાદી પર આવે છે અને જગ્યાની ધર્મધુરા સંભાળી પોતે આ જગ્યાના વિકાસમાં ભગીરથ પ્રયાસ કરે છે. પૂજ્ય amrabapu Ramayana જ્ઞાની હતા. amrabapu દિવ્ય વ્યક્તિત્વ ધરાવતા હતા. ત્યારબાદ પૂજ્ય ઉમાબા ગાદી પર આવે છે અને સમય જતાં ઉમાબાના જ નેજા હેઠળ તૈયાર થયેલ પરોપકાર, પરમાર્થ, ધર્મભાવ, સેવાભાવ, ગૌસેવા, ભજન ભોજનના ભાવી એવા amrabapuના બહેન અને ઉનડ બાપુના દીકરી નિર્મળાબા આજે ગાદી પર છે. અહીંયા લોકો અમાસ ભરવા આવે છે. હજારો માણસો પાળિયાદના ઠાકરના દર્શન કરે છે, પ્રસાદ લે છે.
અત્યારે ભૈલુબા અને નિર્મળાબા આ જગ્યાની ધર્મધજા સંભાળી રહ્યા છે. આપણે પણ એકવાર આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. આવો સૌ સાથે મળીને બોલીએ જય પાળિયાદના ઠાકર, જય Vihlanath. Like, share and subscribe Sorthi Dayro.